નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસ મથક ખાતે આજરોજ પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીનાઓ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાલોલના ડીવાયએસપી વિજય રાઠોડ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ, રાજગઢ પોલીસ મથકના પીઆઈ એસબી બુટિયા, પીએસઆઈ ડામોર તેમજ પીએસઆઈ આર એસ રાઠોડ સહિતના પોલીસ અધિકારીઓ અને સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીનાઓ દ્વારા સમગ્ર ઘોઘંબા અને આજુબાજુના વિસ્તારના જે રાજકીય અને સામાજિક આગેવાનો સાથે લોક દરબાર પણ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકોના પ્રશ્નોને સાંભળી તેનું નિરાકરણ લાવવા માટે રજૂઆતોને સાંભળવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીનાઓએ આ પ્રસંગે ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ અને બોડી દ્વારા સમગ્ર ઘોઘંબા જેવા નાના ગામને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા બદલ ખૂબ જ અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે સીસીટીવીથી સજ્જ ઘોઘંબા ગ્રામ પંચાયતના કારણે પોલીસને પણ ગુના ડિટેક્ટ કરવામાં અને વિવિધ કાર્યોની અંદર વિશેષ મદદરૂપ થશે થશે તે રીતે ખૂબ જ અભિનંદન પાઠવ્યા હતા. ઘોઘંબા ખાતે રાજગઢ પોલીસ સ્ટેશનમાં આજે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે આપ સાહેબ પધાર્યા છો અને ઘોઘંબા ગ્રામ પંચાયતની વિવિધ લોકોપયોગી કામગીરીઓ અને એમાં પણ આજે સીસીટીવીથી સમગ્ર નગરને સજ્જ કરવામાં આવ્યું છે, ત્યારે આપ આની કામગીરી વિશે અને રાજગઢ પોલીસ સ્ટેશનના સ્ટાફ વિશે અને સમગ્ર કાર્ય વિશે પણ શું કહેશો?
આજરોજ વાર્ષિક તપાસણીના કાર્યક્રમ અન્વયે રાજગઢ ઇન્સ્પેક્શન દરમિયાન લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. તે દરમિયાન લોક દરબાર દરમિયાન જે રાજગઢ પોલીસ સ્ટેશનના ગામો છે તેના આગેવાનો સાથે પણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો અને તેમના પ્રશ્નો હોય એ પણ સાંભળવામાં આવ્યા. સાથે અમારે પણ અમુક લોકો પાસેથી અપેક્ષા હોય એ પણ લોકો સમક્ષ મૂકવામાં આવેલી. ખૂબ સારી રીતના સંવાદ થયેલો હતો. આ સંવાદ દરમિયાન એક વસ્તુ અમારા ધ્યાને આવેલી કે ઘોઘંબા જે ગ્રામ પંચાયત છે તેના દ્વારા તેમના સરપંચ દ્વારા ઘોઘંબા ગામ વિસ્તારમાં ટોટલ એક્યાસી કેમેરા લગાવવામાં આવે છે, જે પોલીસ માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને તેના રહીશો માટે પણ કોઈ પણ બનાવ બને, કંઈ ડિટેક્શન કરવાનું હોય અથવા તો એમની સુરક્ષા માટે આ કેમેરા ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. મારા કાર્યકાળ દરમિયાન કોઈ પંચાયત દ્વારા આટલા કેમેરા લગાવવામાં આવ્યો હોય એવો આ પ્રથમ બનાવ છે. તેની પંચાયત, તેના સરપંચ તમામ આ કામગીરી માટે બિરદાવવાને લાયક છે અને અમે આ કાર્ય આ જે કાર્ય કરવામાં આવ્યું છે તેની અમે અંતઃકરણપૂર્વક પ્રશંસા કરીએ છીએ અને અમે પણ આભાર માનીએ છીએ કે અમને પણ આ કેમેરા કામ લાગે એમ છે.
સમગ્ર ઘોઘંબા તાલુકાની જો વાત કરીએ તો સ્ટેટ સમયથી રાજગઢ પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં છે અને એક સમયની આ રાજગઢ ચોકી ગણાતી હતી અને પંચમહાલ જિલ્લામાં આપના કાર્યક્ષેત્રની અંદર રાજગઢ પોલીસ મથક આવે છે, તો એની આપણે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે આવ્યા છો, તો શું છે રાજગઢ પોલીસની કામગીરી બાબતે આપનો અભિપ્રાય?
રાજગઢ પોલીસ સ્ટેશનની જે કામગીરી છે એનું ઇન્સ્પેક્શન દરમિયાન કામગીરી ખૂબ સંતોષકારક જણાયેલી છે. સામાન્ય કંઈક ત્રુટીઓ હોય તો એ સુધારવા માટે અમારા દ્વારા ધ્યાન પણ દોરવામાં આવેલું છે. સ્ટાફની કામગીરી ખૂબ જ સંતોષજનક છે. લોક દરબાર દરમિયાન પણ જે આગેવાનો છે અથવા તો જે લોકો છે એમના દ્વારા પણ વિશેષ કોઈ પોલીસની વિરુદ્ધની કોઈ ફરિયાદો જણાઈ નથી અને કામગીરીથી લોકો પણ ખુશ છે, જે ખૂબ આનંદની વાત છે.
સમગ્ર પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે આપ છેલ્લા કેટલાય સમયથી ખૂબ જ લોકો સાથેના ટચ અને લોકોની જે તકલીફો છે એને નિવારણ માટે કાર્ય કરી રહ્યા છો, ત્યારે લોકોની ખૂબ જ આપના પ્રત્યેની આશાઓ છે અને એને પાર પણ પાડી રહ્યા છો. ત્યારે પંચમહાલ જિલ્લા પોલીસ વડા તરીકે આપ પંચમહાલ જિલ્લાની જનતાને અને ઘોઘંબા તાલુકાને શું સંદેશ આપવા માંગો છો?
પંચમહાલ જિલ્લાની જનતા અને ઘોઘંબા, પર્ટિક્યુલરલી ઘોઘંબા પોલીસ સ્ટેશન, રાજગઢ પોલીસ સ્ટેશનની જે વિસ્તારની વાત છે, તો અમારી વાત તો એ જ હોય છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે પ્રયત્નશીલ છીએ. અમને ક્યાંક લોકોની મદદની જરૂર હોય અથવા તો અમુક વસ્તુ હોય છે, જેમ કે ટ્રાફિકની સમસ્યા હોય અથવા તો ટ્રાફિકના નિયમોનું પાલન હોય, હેલ્મેટ પહેરવું ના પહેરવું અથવા તો એ એને લગતા જે પ્રશ્નો હોય, તો એનું જે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું હોય છે એમાં લોકો તરફથી પણ એટલો સહયોગ મળે, લોકો સામેથી હેલ્મેટ પહેરે, લોકો સામેથી ટ્રાફિકના નિયમોનું પાલન કરે, કારણ કે આ નિયમોનું પાલન ના કરવાથી લોકો જીવ પણ ગુમાવતા હોય છે અને ઇમ્પ્લિમેન્ટેશન અગત્યનું એટલા માટે છે કે એનાથી લોકોનો જીવ બચી શકે છે. અને મોટાભાગે પોલીસ સાથે જે ઘર્ષણના નાના મોટા બનાવ બનતા હોય છે એ આની અંદર જ થતા હોય છે, તો લોકો પણ સમજે કે આ લોકોનો જીવ બચાવવા માટેના જ અમારા પ્રયત્ન છે. અમે કોઈ પ્રજાના વિરોધી કે એમ નથી, પ્રજાના મિત્ર જ છીએ અને પ્રજા માટે જ કામ કરી રહ્યા છે. આની અંદર થોડો અમને સહયોગ મળે એવી અમારી અપેક્ષા છે. બાકી લોકો તરફથી સહયોગ મળતો જ હોય છે.
Thank you.